આ તો ખોટું કહેવાય. છોટાઉદેપુરમાં કાયદાનું ભાન ભૂલેલા રેતી માફિયાઓ બેફામ ટ્રેક્ટરો દ્વારા ઉલેચાતી રેતીને કારણે નગરના માથે દર વર્ષે સર્જાતી પાણીની સમસ્યા જ્યારે 4 ટ્રેકટર પકડી સંતોષ માનતું તંત્ર. નગરપાલિકા વોટર વર્ક્સની આસપાસ થતું રેતીનું ખોદકામના ત્રાસથી પાલિકા દ્વારા નદીમાં રસ્તા ખોદી કાઢવામાં આવ્યા હતા, જે પુનઃ બનાવી દેવામાં આવ્યા. છોટાઉદેપુર નગર સહિત સમગ્ર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીમાં બેફામ રેતી ખનન થઈ રહ્યું છે. જ્યાં લીઝો ફાળવેલી નથી ત્યાં અને ગેરકાયદેસરના ટ્રેક્ટર દ્વારા રાત્રિના સમયે બેફામ રેતી ભરાય અને બહાર જાય છે. જ્યારે ઘણી જગ્યાએ હિટાચી મશીન જ નદીમાં ઉતારી દેવામાં આવે છે. થોડા સમય અગાઉ રેતી માફિયાઓ દ્વારા ગ્રુપ બનાવવામાં આવ્યા હતા, જેમાં અધિકારીઓની રેકી કરતા માફિયાઓ પર પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી. કાયદાનું ભાન ભૂલેલા રેતી માફિયાઓ કોના સહારે અને કોની હૂંફથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવી રહ્યા છે તેની શંકાઓ પ્રજામાં ઘર કરતી જાય છે. પરંતુ આ ગેરકાયદેસર ખોદકામ અટકાવવા તંત્ર નિષ્ફળ હોય તેમ લાગી રહ્યું છે. છોટાઉદેપુર નગરપાલિકાના વોટર વર્ક્સની આસપાસ ગેરકાયદેસર રેતી ખનનને કારણે દર વર્ષે પાણીના સ્તર ઊંડા ઉતરી જાય છે, જ્યારે પ્રજાને પૂરતું પાણી મળતું નથી અને બહારથી વેચાતું મંગાવવાનો વારો આવ્યો છે. આ રેતી માફિયાઓના ત્રાસને કારણે નદીમાંથી જે ટ્રેક્ટરો ઉતારી રેતી ભરવા જાય છે અને રેતી ચોરી જાય છે. Bureau report, Yalgaar News Gujarati, Ramesh સત્યની સાથે.